પાટીદાર આગેવાન જીગીશા પટેલની કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. કથિત ઓડિયો ક્લિપમાં નરેશ પટેલ વિશે વાતચીત થઈ રહી છે. કથિત ઓડિયો ક્લિપમાં બ્લેકમેલ અને રૂપિયા પડાવવાની વાતચીત થઈ રહી છે. જીગીશા પટેલ બ્લેકમેલિંગ શીખવી રહી હોય તેવી કથિત ઓડિયો ક્લિપ વાયરલ છે. હાલાકી ZEE 24 કલાક આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. જે ઓડિયો ક્લિપ સામે આવી છે એ અનેક સવાલો ઊભા કરી રહ્યું છે. બન્ની ગજેરા અને જીગીશા પટેલની જે વાતચીત છે એ ચર્ચા થઈ રહી છે. શું કહી રહ્યા છે બંને એ પણ સાંભળી લઈએ.
હવે છે ને હું તને કહું એ પ્રમાણે ચાલતું.
હા
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી, ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નહીં પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોણે કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપણો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ. કઈ વાંધો નહીં, ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર હું હોય.
હમ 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 હમ, બરોબર બરોબર, હા.
નહીં, તારે દેવાનું નહીં, તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું. તને કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું.
હા હા હા. હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય, હા.
બરાબર. અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હમ. હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને.
હા હા હા, બરોબર. અને બીજું શું કવ, આ શું કેવાય, આની વાટ ન જોઉં ને તો.
વઘાસિયાની વાટ જો માં તું અત્યારે કર આ બધું, કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે. હું કઈને આવી છું, કઉ તો છું તને. હું તને અત્યારે કેતી નહોતી એનું રીઝન હતું કે તું 5-6 દી જાય ને પછી કહું ને તો એને એમ ન થાય કે હું કરાવું છું.
હમ. હા હા બરોબર, હા એ વાત સાચી, ખોટું ઓલું થાય નહીં.
તો રાજકોટમાં કથિત ઓડિયો ક્લિપ મુદ્દે પરસોત્તમ પીપળિયાએ પ્રતિક્રિયા આપી કે નરેશ પટેલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનું ષડયંત્ર છે. આખું પ્રકરણ ખોટી રીતે ઊભું કરાયું છે. રાજકીય હસ્તીઓએ તાબા હેઠળના કાર્યકરોને હાથો બનાવ્યા છે. બંનેને જીગીશાએ અગાઉ પણ બીજા લોકો પાસેથી રૂપિયા પડાવ્યા હતા.
એ બાબત ચોક્કસ છે કે આ કોઈ ત્રાહિત વ્યક્તિની સીડી નરેશભાઈને મોકલવાની હોય અને જો નરેશભાઈ એ છોકરીને ઓળખી જાય તો એમને બોલાવીને સમાધાન કે જે કાંઈ કરી શકે એ કરે નહીં, તેવું તેનું કહેવાનું થાય છે. હકીકતમાં આ આખું પ્રકરણ છે એ રાજકીય હસ્તીઓએ તેમના તાબાના જે કાર્યકરો છે તેમને હાથો બનાવીને નરેશભાઈનું, ખોડલધામને અને પટેલ સમાજને નુકસાન થાય તે રીતે આ આખો પ્રકરણ ઊભું કરવામાં આવેલું છે. જે જીગીશા પટેલ અને બંને ગજેરાનો તમે સંવાદ સાંભળો, તેમને આ અગાઉ રકમો કેટલીક વ્યક્તિઓ પાસેથી પડવેલી છે અને વધુ રકમ પડાવવા માટેના આવા કારસાઓ તેઓ કરી રહ્યા છે.